આજે અમારા બૂથના બીએલઓનો કાર્યક્રમ કે ભારતનો ચૂંટણી પંચ દ્વારા એ ચૂંટણી કમિશન દ્વારા જે એસઆઈની જે જાણકારી આપીને બીએલઓને નવી મતદાર સુધારણા યાદીમાં કોઈનું નામ રહી ન જાય અને કોઈ મતદાન આપ્યા વગર ન રહી જાય એટલા માટે એ ઘરે ઘરે જઈને અમારા બીએલઓ એ ચૂંટણીના ફોર્મ ભરશે અને નવા મતદારો છે એને પણ એ ચૂંટણીમાં એ મતદાનનો લાભ મળી રહે એટલા માટે આ ખૂબ જ ઝુંબેશ ચાલુ રહેવાની છે. એટલા માટેનો આજે એ કાર્યક્રમ હતો.
કેટલા દિવસનો કાર્યક્રમ?
આ લગભગ એક મહિનાથી વધારે પણ ચાલશે.
કેવા કેવા ડોક્યુમેન્ટ લાગશે?
ડોક્યુમેન્ટ તો જે બે હજાર બે પછી જેનું ચૂંટણીમાં જે નામ છે એને કોઈ પુરાવા આપવાના નહીં રહે, પણ જે નવીન મતદારો છે એના નામના પુરાવા આપવાના રહેશે, એના ડોક્યુમેન્ટ બધા આપવાના રહેશે અને એ આધાર કાર્ડને જે કાંઈ પુરાવા એના છે.
વિધાનસભાના મતદારોને શું અપીલ કરશો?
બસ, મતદાન વિધાનસભાના મતદારોને આપના દ્વારા, આપના માધ્યમથી અપીલ કરું કે આપનું નામ બરાબર ચકાસીને આપનું મતદાર યાદીમાં નામ આપવું જોઈએ અને કોઈ પણ રહી ન જાય એટલા માટે આપની પાસે બીએલઓ આવશે ઘરે ઘરે અને એમને ફોર્મ ભરીને આપશો, જેથી કરીને એ મતદાનનો ઉપયોગ થઈ શકે.